જય ગિરનારી. જય શ્રી આવી રહી છે સરકડિયા હનુમાનથી સૂરજકુંડ તરફ જવા, જ્યાં કર્ણ સૂરજકુંડમાં ભગવાનની પૂજા કરતા હતા. આ સૌ આવી રહ્યા છે સૂરજકુંડ તરફ જઈને. જય ગિરનારી. આ બધા જય ગિરનારી, જય ગિરનારી, જય ગિરનારી. આ આ પ્રથા.
જશે માંડવી.
જય ગિરનારી મારી. આ જોઈ શકો છો તમે કે ગિરનારની પરિક્રમામાં આ વેલ જુઓ કેવી ગૂંચળાઈ છે અને આટા વીટા લેતી લેતી ઉપરની તરફ જાય છે. અને આ આજનો ગિરી પરિક્રમાનો બીજો દિવસ છે. ગાઢ જંગલ તમે જુઓ. બધા ઉતરી રહ્યા છે સરકડિયા ઘોડી. જય જય ગિરનારી, જય ગિરનારી. જય શ્રી સવારની ચાની મોજ માની રહી છે. બીજી નાઇટનો ઉતારો.
આમ જઈએ લખા, જાવું હોય તો જા. આમ આખો જાવ બેન જાય.
મારી પાછળ જયશ્રી આવી રહી છે ધીમે ધીમે. બીજી બીજી પરિક્રમાની બીજી નાઇટ છે.
બુંદી ગાંઠિયા ખાય.
બુંદી ગાંઠિયા મફતના કાંઈમાં કાંઈ નું ભેગું થાય ભલે.
મજા આવે ને?
જય ગિરનારી.
પહેલી વાર આવી? કેવું એક્સપિરિયન્સ?
પડી હાલ આની માં પગ જ નથી. ખોટી દહરસ.
સરકડિયા હનુમાનજીની ઘોડી ઉતરતા.
જયશ્રી આવી રહી છે ધીમે ધીમે. અતિ કઠિન હા કુદરતી નજારો તમે જુઓ, વેલો પણ કેવી જાડી છે વિવિધ વનસ્પતિની.
એના ક્યાંય વેલાઓ
જુઓ ક્યાંથી ક્યાં જાય છે, એકમાંથી અનેક, અનેકમાંથી અનેક. જો તમે આ આ એની ગૂંથણ જુઓ, આ ગૂંથણ દેખાય છે. આ વેલ જુઓ, જયશ્રી બતાવી રહી છે અને પાછી કેટલી સુંદર છે. એક ઝાડની ક્યાં જાય એ જુઓ તમે, બારીકાઈથી જોશો તો ખબર પડશે કે ક્યાં ગૂંથાઈ છે. ઠેક સામેવાળાના ઝાડે ગૂંથાઈ છે. સામે જુઓ, આ નદીનું ઝરણું. જય ગિરનારી,
જય ગિરનારી, જય ગિરનારી,
જય ગિરનારી,
જય ગિરનાર.
જય. સામે દેખાઈ રહ્યું છે લાલ ચંદનનું વૃક્ષ છે જંગલમાં. જય ગિરનારી.
તાર આવી ગયું પાછું.
સાંજે સાંજે કહેતો, સાંજે તમને કહ્યું.
જાય છે ને આવે, જાય છે ને આવે.
અહીં કેટલી ભીડ હશે વિચારો. હનુમાનજી તમે જોઈ શકો છો ગિરનારનો નજારો અને તે સરકડિયા હનુમાનજી જવાનો રસ્તો છે અને બહુ જ આટલું સરસ સુંદર હરિયાળું લાગી રહ્યું છે. જો માનવ મહેરામણ, શ્રદ્ધા અને ભક્તિ અને પર્યાવરણનો સુમેળ એટલે કે ગિરનાર. જય જય ગિરનારી, જય જય ગિરનાર.
આપણે આવી પહોંચ્યા છે સરકડિયા ઘોડી ફોરેસ્ટ રાવટી પાસે. અતિ ઊંચાઈ અને કઠિન ઘોડી કહી શકાય.
ઓમ નમો નારાયણ. આપણે આવી પહોંચ્યા છે જીના બાવાની મઢીએ અને જ્યાં જીના બાવા અત્યંત યોગી પુરુષ હતા અને એમને જ્યાં પૂજા અર્ચના કરી છે એવો કાળકા માનો વડલો પહેલું પરિક્રમામાં પૂજન થાય છે. આપણે દર્શન કરીશું જીના બાવાની મઢી પાસે, જ્યાં જીના બાવા ખુદમાં જગતજનની જગદંબા મહાકાળીના દર્શન કરતા હતા અને પૂજા સેવા સાથે માં મેલડીને પણ પૂજા કરતા હતા. તો આપણે જાણીએ અને દર્શન કરીએ માં જગતજનની જગદંબા મહાકાળી અને માં મેલડી અને આ પ્રાચીન વડલો. ચાલો.